Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો તપકીરનો હલવો બનાવીશું. આ હલવો છે ખૂબ જ સરળ રીતે અને માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને પરફેક્ટ માપ સાથે કે હલવામાં કેટલું પાણી નાખવું અને કેટલી ખાંડ નાખવી એ પરફેક્ટ માપ સાથે તમને આજે તપકીરના હલવાની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. તો મારી રેસીપીઓને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તપકીરનો હલવો બનાવવા માટે અહીં સૌથી પહેલાં એક મોટું અને પહોળું જાડું તળિયાવાળું વાસણ લેવાનું છે. અહીં હલવા બનાવવામાં સૌથી પહેલાં ખાસ એ ધ્યાન રાખવાનું છે કે વાસણ છે એ પહોળું હોવું જોઈએ, જેથી આપણે હલવો બનાવીએ તો હલાવવામાં સરળ રહે એટલા માટે, અને જાડું તળિયું હોય તેવું જ વાસણ પસંદ કરવાનું છે, જેથી હલવો બનાવવા ટાણે તળિયે ચોંટી ન જાય. હવે અહીંયા મેં એક વાટકી જેટલો તપકીર લીધો છે. અહીં તમારા ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનો માપ સેટ કરી લેવાનો છે. તમે જે વાટકીથી તપકીર લેતા હોય એ જ વાટકીથી બધી સામગ્રીને આપણે લેવાની છે. તો અહીંયા જે વાટકીથી મેં તપકીર લીધો છે એ જ વાટકીથી હું અડધી વાટકી જેટલું પાણી એડ કરીશ એમાં. અહીં વાટકીના માપમાં જરા પણ ફેરફાર નથી કરવાનો, તો જે તમારો તપકીરનો હલવો છે એ સારો નહીં બને. જે વાટકીથી મેં તપકીર લીધો હતો એ જ વાટકીથી મેં પાણી નાખ્યું છે. હવે પાણી નાખ્યા બાદ એ જ વાટકીથી આપણે ખાંડનું માપ લેશું. તો અહીં મેં એ જ વાટકીથી એક વાટકી જેટલી ખાંડ લીધી છે. હવે બધું જ બરાબર સારી રીતના મિક્સ કરી લઈશું. અહીં જે વાટકીથી તમે એ તપકીર લીધો હોય એ જ વાટકીથી આપણે પાણી અને ખાંડ નાખીશું અને એક વાટકી તપકીરની સામે અડધી વાટકી જેટલું પાણી અને એક વાટકી ખાંડ છે એ પરફેક્ટ માપ છે. અને અહીં જો તમારે બે વાટકી તપકીરનો હલવો બનાવવાનો હોય તો તમે એની સામે ચાર વાટકી કે પાંચ વાટકી જેટલું પાણીની જરૂર પડશે. હવે અહીં મેં એક ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરી અને સારી રીતના મિક્સ કરી લીધું છે. હવે કડાઈને ગેસ ઉપર રાખીશું અને ગેસની ફ્લેમને ચાલુ કરીશું. હવે ગેસની ફ્લેમને ચાલુ કર્યા બાદ અહીં મેં એક ચમચી જેટલું ઘી લીધું છે. હલવામાં ખૂબ જ ઓછા પ્રમાણમાં ઘીની જરૂર પડે છે. આ એકમાત્ર એવું સ્વીટ છે કે જેમાં ઘીની ખૂબ જ ઓછી જરૂર પડે છે. માત્ર એક જ ચમચી ઘી નાખી અને તમે આ હલવો છે એ બનાવી શકો છો. હવે આ ગેસની ફ્લેમ ચાલુ કર્યા બાદ આ હલવાને સતત ચમચાની મદદથી તળિયે સુધી ચમચો જાય તેવી રીતને સતત કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે, જેથી તળિયે છે એ ચોંટી ન જાય અને આ જે તપકીરનો હલવો છે એને થતાં જરા પણ વાર નથી લાગતી અને એનું મિશ્રણ છે એ ફટાફટ ઘટ થવા લાગે છે. તો ત્રણથી ચાર મિનિટ બાદ તમે જોઈ શકો છો હલવો છે એનું જે મિશ્રણ છે એ ધીમે ધીમે ઘટ થતું જાય છે.
જો તમે આ પરફેક્ટ માપથી બનાવશો તો તમારો હલવો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ માપ સાથે આ હલવો બનીને તૈયાર થઈ જશે. અને આ તપકીરના હલવા બનાવવામાં કોઈ ઝાઝો એવો સમય પણ નથી લાગતો અને ઘરમાં માત્ર ખાંડ અને પાણી નાખીને જ આ હલવો છે એ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. અને એલચીના પાવડર નાખવાથી એનો સ્વાદ છે ખૂબ જ સરસ આવશે. હવે તમે જોઈ શકો છો કે બીજી પાંચ મિનિટ બાદ આપણે આ જે તપકીરનું મિશ્રણ છે એ સારી રીતના ઘટ્ટ થવા લાગ્યું છે. અને હવે અહીંયા આ પ્રોસેસને આપણે ફટાફટ કરવાની છે અને જરા પણ ચમચાને આવી રીતના સતત કન્ટિન્યુ ચલાવતા જ રહેવાનું છે અને ચમચો સેજ તળિયે સુધી ચોટી પહોંચે ત્યાં સુધી એને ફેરવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો જરા પણ વાર નથી લાગી અને તરત જ મિશ્રણ છે એ ઘટ્ટ થવા લાગ્યું છે. અને માત્ર આપણે એક જ ચમચી જેટલું ઘી આપણે એડ કર્યું છે અને ઘીની પણ વધારે જરૂર નથી. અને તમે જોઈ શકો છો આપણું આ મિશ્રણ છે મસ્ત પરફેક્ટ થઈ ગયું છે અને કડાઈથી આપણું જે હલવાનું મિશ્રણ છે એ છૂટું પડી ગયું છે. મીન્સ કે આપણું માપ છે એ પરફેક્ટ છે. જો આ તપકીરના હલવામાં જરા પણ વધારે પાણી પડી ગયું તો આ હલવો છે એ સારો બનશે નહીં અને તમારો હલવો ખાવામાં પણ એટલો સ્વાદ નહીં લાગે. એટલે તમારે પરફેક્ટ માપ હોવું જરૂરી છે. હવે આપણે અહીંયા તપકીરનો હલવો થઈ ગયો છે. ગેસની ફ્લેમને બંધ કરી અહીંયા પહેલેથી જ મેં થાળીને ઘીથી ગ્રીસ કરી રાખી છે. હવે આપણે જે તપકીરનો હલવો છે એ થાળીમાં સારી રીતના સ્પ્રેડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ફક્ત દસ જ મિનિટમાં આ તપકીરનો હલવો બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ એવો બનીને તૈયાર થાય છે. હવે અહીંયા ચમચામાં થોડું એવું ઘી લગાવીશું જેથી આપણે હલવો તપકીરનો છે એ સારી રીતના સ્પ્રેડ થાય અને મિશ્રણ છે ચમચામાં ચોટે નહીં એટલા માટે. હવે સારી રીતના થાળીમાં આપણે એને સ્પ્રેડ કરી લઈશું ચારે તરફ. હવે અહીંયા મેં કોઈ પણ એક વાટકી લીધી છે. હવે એના તળિયે આવી રીતના થોડુંક એવું ઘી લગાવીશું અને સુપર શાઇનિંગ માટે આવી રીતના આવી રીતના આપણે તપકીરમાં એને વાટકીથી પ્રેસ કરીશું જેથી હલવામાં ઉપરથી મસ્ત એવી શાઇનિંગ આવશે અને ચારે તરફ ઇક્વલી સ્પ્રેડ થઈ જશે અને હલવાના પીસીસ છે એ સરસ રીતના કટ થશે. તો તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી અને ઓછા સમયમાં આ તપકીરનો હલવો બનીને તૈયાર થઈ જશે. જો તમારું પરફેક્ટ માપ હશે તો તમારો હલવો છે એ ખૂબ જ સરસ બનશે. અહીં તમે કોઈ પણ વાટકી લેતા હોય એ જ માપથી તમારે ખાંડ અને પાણી લેવાનું છે અને એક વાટકી તપકીરની સામે એક વાટકી ખાંડ અને અઢી વાટકી પાણી છે એ પરફેક્ટ માપ છે. તમે એકવાર ઘરે જરૂરથી આ હલવો બનાવજો, ખૂબ જ સરસ થશે અને ઘરમાં બધાને જ ભાવશે. હવે આપણે ચારે તરફથી આવી રીતના બદામની ફ્લેક્સને આવી રીતના ઉપરથી એડ કરીશું. તમે કોઈ પણ મનગમતા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું કરી શકો છો.
હવે આ મિશ્રણને સારી રીતના પંદરથી વીસ મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ ગયા બાદ જ એને પીસ કરવાના છે. જો ગરમ ગરમમાં તમે પીસ કરવાની ભૂલ કરશો તો તમારા પીસ છે એ સારા નહીં બને, એટલા માટે આપણે એને ઠંડુ કરવાનું છે, ત્યારબાદ એના પીસ કરીશું. હવે ઉપરથી ચમચાની મદદથી આપણે બદામની ફ્લેક્સને આવી રીતના પ્રેસ કરી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો તપકીરનો હલવો તૈયાર છે. હવે એને ઠંડુ થવા દઈશું. હવે દસથી પંદર મિનિટ થઈ ગયા બાદ મેં અહીંયા ઠંડુ થઈ ગયું છે. હવે ચાકુની મદદથી એને બરફીના શેપમાં આપણે પીસ કરીશું. તમે કોઈ પણ મનગમતા શેપમાં પીસ કરી શકો છો. હવે ચમચાની મદદથી એને સાઈડમાંથી કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો, મસ્ત એવો તપકીરનો હલવો બનીને તૈયાર છે અને એકદમ મસ્ત, અને તમને એક પીસ તોડીને બતાવું તો મસ્ત બજારમાં મળે ને તેવો જ તપકીરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. અહીં તમે કોઈ પણ ફ્લેવર એડ કરીને પણ આ તપકીરનો હલવો બનાવી શકો છો. તમે કેસર ફ્લેવર છે, ઓરેન્જ ફ્લેવર છે અથવા તો રોઝ ફ્લેવરનો પણ બનાવી શકો છો. તો આવી જ રીતના બધા જ પીસને આપણે સારી રીતના કાઢી લઈશું અને હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો છે ને એકદમ ટેસ્ટી અને એકદમ ખૂબ જ ઓછા સમયમાં બની જાય એવી સ્વીટની રેસીપી. તો ચોક્કસથી આજે જ આ રેસીપી તમે ઘરે બનાવજો, બધાને ઘરમાં એટલો ભાવશે અને દસ જ મિનિટમાં આ તપકીરનો હલવો બનીને તૈયાર થઈ જશે. મારી રેસીપીઓને ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે અને એક નવા જ સ્વાદ સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.